V S T Shakti એકસો એંશી ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે વિડીયોમાં આપણે એક V S T શક્તિ એકસો એંશી મિત્રો મિની ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ મિત્રો ટ્રેક્ટરની વાત કરું તો આ ટ્રેક્ટર મિત્રો ઉમેદભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરના માલિક ઉમેદભાઈ છે. મોડલની વાત કરું તો બે હજાર અને અઢારના મોડલનું તમને આ ટ્રેક્ટર જોવા મળશે અને માત્ર ને માત્ર આઠસો કલાક ચલાવેલું ટ્રેક્ટર છે, એટલે તમે કન્ડિશનનો અંદાજ લગાવી શકો છો. માત્ર આઠસો કલાક ચલાવેલું ટ્રેક્ટર છે. બાકી ટ્રેક્ટરમાં મિત્રો સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, ગેર હાઇડ્રોલિક કમ્પ્લીટ શોરૂમ કન્ડિશનમાં પણ કહી શકાય. માત્ર આઠસો કલાક ચલાવેલું ટ્રેક્ટર તમને જોવા મળશે અને વન ઓનર ટ્રેક્ટર છે. બાકી કંપની કટ આખું ટ્રેક્ટર છે, સો એ સો ટકા મિત્રો કંપની કટ જોવા મળશે. કોઈ પણ પ્રકારની ખરાબી નથી. તમામ પ્રકારની જવાબદારી સાથે ઉમેદભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. બે હજાર અઢારનું મોડેલ છે અને માત્ર અઢારસો આઠસો કલાક ચલાવેલું ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો કિંમતની વાત કરું તો એક લાખ અને પંચાણું હજાર રૂપિયા કિંમત રાખેલી છે. જો કે આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બાકી આ ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું તો તાલુકો મેંદરડા, જિલ્લો જુનાગઢ અને ગામ છે દેવગઢ, એટલે કે તમને આ ટ્રેક્ટર દેવગઢ ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો ઉમેદભાઈ નામ અને ત્રાણું એક પાંત્રીસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.